Grahak Sathi 6 જુલાઈ 2024, વોલ્યુમ 5, નંબર 1. નાળિયેરના તેલનો ઉપયોગ કરી અનેક ફાયદા મેળવો. નાળિયેરના તેલના ઉપયોગની વિવિધ રીતો, રસોડાથી પર્સનલ કેર સુધી. દક્ષિણ ભારતમાં નાળિયેરનું તેલ સૌથી બહોળા પ્રમાણમાં ઉપયોગમાં લેવાતા આહાર તેલોમાં સામેલ છે. આ એક વિવિધતાસભર તેલ છે, જેનો અલગ અલગ ઉપયોગ અને લાભ છે. હવે વિવિધ ઉપયોગો માટે દુનિયાભરમાં લોકો નાળિયેરના તેલને વધુને વધુ પસંદ કરી રહ્યા છે. રાંધવા, આહારમાં ઉપયોગ ઉપરાંત થોડા સમયથી નાળિયેરની ભલામણ વ્યક્તિગત સારસંભાળના પર્સનલ કેર ઉત્પાદનો માટે કુદરતી વિકલ્પ તરીકે કરવામાં આવે છે. નાળિયેરનું તેલ વનસ્પતિ તેલ છે, જે કાચા નાળિયેરમાંથી કાઢવામાં આવે છે. આ ઠંડા તાપમાને ઘન સ્વરૂપમાં અને જ્યારે ગરમ થાય છે ત્યારે પારદર્શક પ્રવાહી બની જાય છે. આમાં સંતૃપ્ત ચરબી અને મીડિયમ ચેઇન ટ્રાઇગ્લિસરાઇડ્સ MCTS અથવા લાભદાયક મીડિયમ ચેઇન ફેટી એસિડ્સ MCFAS માત્રા વધારે હોય છે. નાળિયેરના તેલના વિવિધ ઉપયોગો. ભોજન બનાવવા અને આહારમાં ઉપયોગી. આ ઉચ્ચ ગુણવત્તાયુક્ત સંતૃપ્ત ચરબી ધરાવતું વિવિધતાસભર તેલ છે. આ ઊંચું ગલન બિંદુ ધરાવે છે, એટલે અતિ ઊંચા તાપમાને રાંધવા માટે આદર્શ છે. આ બેકિંગ, સ્ટીર ફ્રાઇંગ અને ડીપ ફ્રાઇંગ માટે પણ ઉચિત છે. નાળિયેરના તેલને સ્વસ્થ ફેટ તરીકે સ્મૂધીમાં ઉમેરી શકાય છે તથા રાંધેલી વાનગીઓ પર, કારણ કે આ ઉત્કૃષ્ટ એન્ટીઓક્સિડન્ટ ગુણો ધરાવે છે. નાળિયેરના તેલમાં MCTS સતત ઉર્જાનો એક સ્ત્રોત પણ છે, જે મહત્તમ કામગીરીમાં મદદ કરે છે. ત્વચા, નખ અને વાળની સારસંભાળ. નાળિયેરનું તેલ તમારી ત્વચા, નખ અને વાળની સારસંભાળ માટે પણ અતિ ઉપયોગી છે. આ ત્વચાને નરમ રાખવા શ્રેષ્ઠ ગુણો ધરાવે છે. નાળિયેરનું તેલ ઉત્કૃષ્ટ એન્ટીઓક્સિડન્ટ, સૂક્ષ્મ જીવાણુનાશક અને બળતરા વિરોધી ગુણો પણ ધરાવે છે. દાંતના સ્વાસ્થ્ય માટે માઉથવોશની જેમ નાળિયેરના તેલ સાથે મુખમાંથી કોગળા કરો, જેના પગલે દાંત અને પેઢાની સમસ્યાઓનું નિવારણ થઈ શકે છે. નાળિયેરનું તેલ તેલ ખેંચવા ઉત્કૃષ્ટ છે અને એનો ઉપયોગ દાંતમાં કુદરતી ચમક લાવવા માટેના માધ્યમ તરીકે થઈ શકે છે. આ દાંત પર જામેલા નાના નાના ટુકડા ઘટાડવામાં પણ મદદ કરે છે, જેથી મુખનું સ્વાસ્થ્ય સારું જાળવી રાખવામાં સહાયતા મળે છે. તેલ ખેંચવું એ મુખને સાફ કરવાની એક પ્રક્રિયા છે, જે 10થી 20 મિનિટ માટે તમારા મુખમાં નાળિયેરના શુદ્ધ તેલની એક ચમચી નાખીને કરવામાં આવે છે.
પાચન ક્રિયા સંવર્ધક. નાળિયેરનું તેલ મીડિયમ ચેઇન ટ્રાઇગ્લિસરાઇડ્સ MCTS સારા પ્રમાણમાં ધરાવે છે, જે પાચન ક્રિયાનો દર વધારવા માટે જાણીતો છે. સારું કોલેસ્ટ્રોલ. આ સારા HDL કોલેસ્ટેરોલનું ઊંચું સ્તર જાળવવામાં મદદ કરે છે, જેનાથી ધમનીઓમાં આર્ટરીજ કણો ઘટે છે. પર્સનલ કેર માટે નાળિયેરના તેલનો ઉપયોગ કઈ રીતે થઈ શકે? લોરિક એસિડ અને લિનોલિક એસિડ જેવા મધ્યમ સાંકળ ધરાવતા ફેટી એસિડની ઊંચી ટકાવારી સાથે નાળિયેરનું તેલ અનેક લાભદાયક ગુણો ધરાવે છે. આ એન્ટીઓક્સિડન્ટ, સૂક્ષ્મજીવ વિરોધી અને બળતરા વિરોધી ગુણો ધરાવે છે. નાળિયેરનું તેલ તમામ પ્રકારની ત્વચા માટે અસરકારક અને એની ભેજ પ્રદાન કરવાની શક્તિને કારણે એનો બહોળો વપરાશ થાય છે. તમે નાળિયેરના તેલનો ઉપયોગ તમારી ત્વચા, વાળ અને નખની સારસંભાળ રાખવા માટે કરી શકો એવી કેટલીક રીતો અહીં આપેલી છે. શુષ્ક ત્વચાને રાહત આપીને મુલાયમ બનાવે. નાળિયેરનું તેલ પોષક દ્રવ્યોથી ભરપૂર ભેજ પ્રદાન કરતું તેલ છે અને ત્વચાને યુવી અલ્ટ્રાવાયોલેટ સામે રક્ષણ આપે છે. આ તમારી ત્વચા પર એક અવરોધ ઊભો કરે છે અને પાણીનું બાષ્પીભવન ઘટાડે છે. આ તમારી ત્વચાને લાંબો સમય હાઇડ્રેશન અને ભેજ પ્રદાન કરીને ત્વચાને શુષ્ક પડતા અટકાવે છે. જો કે જો તમારી ત્વચા વધારે તૈલી હોય તો વધારે પડતા નાળિયેરના તેલનો ઉપયોગની માઠી અસર થઈ શકે છે અને ખીલ ફૂટી શકે છે. હળવી ઈજાની સારવાર. નાળિયેરનું તેલ શુષ્ક ત્વચા માટે સારું છે, કારણ કે એમાં બળતરા વિરોધી અને સૂક્ષ્મ જીવાણુઓનો નાશ કરવાના ગુણો છે. નાળિયેરનું તેલ ત્વચાની લાલાશ અને બળતરામાં ઘટાડો કરવામાં તથા આ હળવા ઉઝરડા, સ્ટ્રેચ માર્ક, ઘા અને ઇન્ફેક્શનમાં ઝડપથી રાહત આપવામાં પણ મદદરૂપ થઈ શકે છે. આને નાના કાપા, ઘસારા અને ઘર્ષણની સારવાર માટે ઘરગથ્થુ ઉપચાર ગણાય છે. ત્વચા માટે મલમ. આનો ઉપયોગ સોરાયસિસ, લાલ ફોડલા, સોજો, ખરજવું અને શુષ્ક ત્વચા જેવી ત્વચાની સમસ્યાઓની સારવાર માટે થઈ શકે છે. એના ફૂગ વિરોધી ગુણો પગમાં ફૂગ વળતા અટકાવે છે અને એને દૂર કરે છે. Body moisturiser. નાળિયેરનું તેલ શુષ્ક અને ફાટેલી ત્વચા માટે કુદરતી તેલ આધારિત મોઇશ્ચરાઇઝર તરીકે કામ કરે છે. સ્નાન કર્યા પછી તમારી ત્વચાને હાઇડ્રેટ રાખવા માટે નાળિયેરના તેલને તમારા શરીર પર લગાવો. ઘૂંટણ, હાથ અને પગ, કોણી જેવા શુષ્ક થઈ જતા ભાગો પર તેલ ઘસો. નાળિયેરનું તેલ ફાટી ગયેલી પાની માટે આશીર્વાદરૂપ છે. ખાસ કરીને શિયાળામાં નાળિયેરનું તેલ ત્વચાની સુરક્ષા વધારવા અને ભેજ જાળવવા મદદરૂપ થાય છે.
કરચલીઓમાં ઘટાડો. નાળિયેરનું તેલ વિટામિન ઈ ધરાવે છે, જે કુદરતી ઓક્સિડન્ટ છે, જે તમને યુવાન જેવા દેખાવામાં મદદ કરે છે, કરચલીઓ ઓછી કરવામાં મદદ કરે છે. ચહેરા પર નાળિયેરના તેલનો નિયમિતપણે ઉપયોગ કરચલી ઘટાડે છે અને તમારી ત્વચાને ચમકદાર પણ બનાવે છે. મેકઅપ દૂર કરનાર. તમે નાળિયેરના તેલનો ઉપયોગ મેકઅપ દૂર કરવા કે ફેસ ક્લિન્ઝર તરીકે પણ કરી શકો છો. તમારા ચહેરા અને ગળા પર નાળિયેરનું તેલ હળવે હાથે ઘસો અને પછી રૂ, ટિશ્યુ કે પોચા કપડાં સાથે ઘસી અને મેકઅપને દૂર કરો. ત્યારબાદ પાણી સાથે ચહેરાને ધુઓ અથવા જો તમારી ત્વચા તૈલી હોય તો હળવે હાથે ક્લિન્ઝરનો ઉપયોગ કરો. સૂકા અને ફાટેલા હોઠ માટે રાહત. નાળિયેરના તેલનો ઉપયોગ કુદરતી લિપ બામ, ચેપસ્ટિક તરીકે પણ થઈ શકે છે. કૃત્રિમ સંયોજનો અને પ્રિઝર્વેટિવ્સ ધરાવતા બજારમાં ઉપલબ્ધ વિકલ્પોથી આ વધારે સારો વિકલ્પ છે. એનો હાઇડ્રેશન જાળવવાનો ગુણ તમારા હોઠને લાંબો સમય ભેજયુક્ત રાખી શકે છે. ઉપરાંત આ ખાદ્ય પણ છે, એટલે જો તમે હોઠ પરથી એને પેટમાં ઉતારી જાઓ તો ચિંતા કરવાની જરૂર નથી. Lip scrub. શ્રેષ્ઠ પરિણામો મેળવવા માટે થોડા નાળિયેરના તેલમાં ખાંડની એક ચમચી મિશ્ર કરી DIY lip scrub બનાવો. ત્વચાના મૃત કોષો ખરી જાય છે અને નિયમિત ઉપયોગથી હોઠનો રંગ પણ ચમકે છે. નખનું સ્વાસ્થ્ય. આનો ઉપયોગ નખના બહારના સ્તર પર મસાજ કરવા માટે થઈ શકે છે અને એની સૂક્ષ્મ જીવાણુ વિરોધી પ્રકૃતિ નખોને ઇન્ફેક્શન અને ફૂગથી મુક્ત રાખવામાં મદદ કરે છે. વાળની સારસંભાળ. નાળિયેરના તેલના ડીપ કન્ડિશનિંગ અને પોષક ગુણો એને તમારા વાળની નિયમિત સારસંભાળ રાખવા આવશ્યક ઘટક બનાવે છે. નાળિયેરના તેલમાં લોરિક એસિડ વાળને નુકસાન થતું અટકાવવામાં, તૈલી ત્વચા ઘટાડવા તથા સંપૂર્ણ જાડા અને ઘાટા વાળની વૃદ્ધિને પ્રોત્સાહન આપવા મદદ કરે છે. નાળિયેરના તેલ સાથે નિયમિતપણે ત્વચા અને વાળ પર મસાજ શુષ્ક ત્વચાની બળતરા અને ખંજવાળમાં રાહત આપી શકે છે. વાંકડિયા વાળનું નિયંત્રણ. તમે વાંકડિયા વાળ માટે નાળિયેરના તેલનો ઉપયોગ કરી શકો છો. આ વાળના ઉપરના સ્તરને આવરણ આપવામાં અને ભેજ જાળવી રાખવામાં મદદ કરે છે, જેથી વાંકડિયા વાળ નિયંત્રિત થાય છે. આ તમારા વાળની ચમક પણ વધારે છે અને એને નરમ અને મુલાયમ બનાવે છે. પોષક હેર કન્ડિશનર. નાળિયેરનું તેલ વાળના મૂળમાં પ્રવેશ કરવા અને નુકસાન થયેલા વાળને સુધારવા સક્ષમ છે. એના સૂક્ષ્મ જીવાણુ વિરોધી ગુણો ડેન્ડ્રફમાં ઘટાડો કરે છે અને શુષ્ક ત્વચાને નરમ બનાવે છે. માથામાં લગાવી હળવા હાથે મસાજ કરવાથી માનસિક થાક દૂર કરવામાં મદદરૂપ છે.
Body scrub. એક ચમચી કોફી કે ખાંડ સાથે નાળિયેરના તેલનું મિશ્રણ એને ઉત્કૃષ્ટ બોડી સ્ક્રબ બનાવે છે. સ્ક્રબ મૃત કોષોને દૂર કરવામાં ઉપયોગી છે તથા નરમ અને મુલાયમ ત્વચા માટે ઉપયોગ કરી શકાય છે. એન્ટી સ્ટ્રેચ માર્ક ઉપચાર. નાળિયેરનું તેલ કોલાજેનમાં સુધારો કરવામાં અને લિપિડ અવરોધની કામગીરીને પુનઃસ્થાપિત કરવામાં મદદરૂપ થાય છે, એટલે એને સ્ટ્રેચ માર્કના નિશાનો માટે અસરકારક ઉપચાર ગણવામાં આવે છે. આ ગર્ભવતી મહિલાઓ માટે મસાજ કરવા સૌથી સલામત તેલ પૈકીનું ગણી અને ભલામણ કરવામાં આવે છે. Carrier oil. Carrier oil એટલે એવા તેલ જે ત્વચામાં સરળતાપૂર્વક પ્રવેશ કરે છે. નાળિયેરનો તેલ કેરિયર ઓઇલ તરીકે આયુર્વેદ ફોર્મ્યુલા બનાવવા અવારનવાર ઉપયોગ થાય છે, જેને વિવિધ સારવારો માટે અન્ય તેલો અને ઔષધિઓ સાથે મિશ્ર કરવામાં આવે છે. Baby massage oil. નાળિયેરના તેલમાં લોરિક એસિડ નવજાત બાળકની ત્વચાને સલામત રીતે પોષણ પ્રદાન કરે છે. નાળિયેરનું તેલ શુષ્ક ત્વચામાં રાહત આપે છે, જેમ કે નવજાત બાળકોમાં ખંજવાળ અને ડાયપરના ચકામામાં રાહત. સંપાદકીય ટીમ: અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ પ્રફુલ અમીન, અધ્યક્ષ CERS Walter Vieira, chief operating officer Anindita Mehta, સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ, સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 802, સાકાર 2, એલિસ બ્રિજ, અમદાવાદ 380006. Phone number 079 3533 7262. Email address complaints@cercindia.org. Helpline number 1800 233 022. ધ્વનિ મુદ્રણ Shanta Mehta Digital Talking Book Library, Anjan Mandal, Vastrapur, Ahmedabad 380015. વાંચન સ્વર આનલ દવે. આ મેગેઝિન કેવળ દ્રષ્ટિહીન વ્યક્તિઓ માટે ધ્વનિ મુદ્રિત કરાઈ રહ્યું છે.